સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ ગુનેગારો બેફામ બન્યા છે, ત્યારે સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં ત્રણ માથાભારે લૂંટારુઓએ ચપ્પુની અણીએ સોનાની ચેઇન અને મોબાઈલની લૂંટ ચલાવી હતી. અલગ અલગ બે લોકોને લૂંટારૂ ગેંગે પોતાના શિકાર બનાવ્યા હતા, જે ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક આરોપીને પકડી પાડ્યા હતા. ત્યારબાદ પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વરઘોડા સ્વરૂપે આરોપીઓને ઘટના સ્થળે લઈ લોકોમાં ડર ઓછો થાય તેવા પ્રયાસ કર્યા હતા. વરાછા કમલપાર્ક સોસાયટીમાં રહેતા ચોત્રીસ વર્ષીય જ્ઞાનેશ્વર ઉર્ફે નાના રામેશ્વર સપકાળ તારીખ અઠ્યાવીસમીના રોજ રાત્રિના અગિયાર વાગે તેના ભાણેજ વિઠ્ઠલ સાથે ઘરે જતા હતા. તે વખતે સચિન સ્ટેશન બજાર રોડ સહયોગ કોમ્પ્લેક્સ પાસે બાઇક ઉપર આવેલા રાકેશ બોડવાઘ, સુબોધ રામાણી સહિત નાએ તેને ચપ્પુ બતાવી કપાળ અને નાકના ભાગે ચપ્પુથી પાછળના ભાગે મારી ઈજા પહોંચાડી રૂપિયા નેવ્યાસી હજારની મત્તાની સોનાની ચેનની લૂંટ કરી નાસી ગયા હતા. જ્યારે બીજા બનાવમાં લાજપોર ગામ કોલા ફળિયું ખાતે રહેતા મોહમ્મદ શફીક અહમદ મિયા તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે મામાનો દીકરો અફઝલ પકવાસી અને સાઢુભાઈ સરફરાઝ શેખ સાથે બાઇક પર બેસીને Surat Sachin Navsari highway main road જૂના સ્લમ બોર્ડના નાકે આવેલા હનુમાનજી મંદિરની સામે હાઈવે રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે રાકેશ વાઘ, સુબોધ રામાણી સહિત ત્રણ જણાએ બાઇક પર આવી ચાકુ બતાવી રૂપિયા એક હજાર પાંચસોનો મોબાઈલ ફોન લૂંટીને ભાગી ગયા હતા. આ બનાવ અંગે સચિન પોલીસે બે ગુના દાખલ કરી ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપી અગાઉ અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યા હોવાનું બહાર આવ્યું છે. પોલીસ આરોપીઓને લૂંટવાળા વિસ્તારમાં લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસ આરોપીનું રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢ્યો હતો. તે આરોપીઓ સરખા ચાલી પણ શકતા ન હતા. પોલીસે તેઓને કાયદાનું ભાન કરાવ્યું હતું.
હા, તારીખ અઠ્યાવીસ એક ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો, જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.